ભાઈએ તો પેને બકુ ભલી મોઢામાં લઈ રહ્યો જા અને આ સાસુ આ સાંડો સાંડો
તું સાધુ છો અહીંયા કાઠોડ.
અરે તમારે હું પણ ન્યાય એવું કરવું જોઈએ.
તારી માં છોડવા બોલાવ્યો તો.
એટલે પગ દાબવા માટે આવી ગઈ.
કેમ?
હા, એમ
તારા પગ દબાવવાનો અધિકાર છે?
બીજું મેં એમ કર્યું.
પગ દબાવવાનો અધિકાર છે? તો તારા બાપને કેવાય પાઉં નાખી દે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. મિત્રો, તમે જે વિડીયો જોયો તે ક્યાંનો છે તો ખબર નથી, પરંતુ આજે મહિલા છે એ આ સ્વામીજી ઉપર આજે આરોપ લગાવી રહી છે. શું એ તમામ આરોપો સાચા હોઈ શકે છે? અને આ વિડીયોમાં તમને જે મહિલા દેખાઈ રહી છે તેમના વર્તન ઉપરથી તમને એવું લાગે છે કે આ સ્વામીએ આ મહિલા સાથે આવું કાંઈ કૃત્ય કર્યું હશે અને આ સ્વામીએ પણ આ મહિલા સાથે જે કંઈ કૃત્ય કર્યું હશે તે તમામ વિશે આ જે લેડી છે તે આરોપો લગાવી રહી છે. તો શું મિત્રો, તમને શું લાગે છે તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને મિત્રો, આવા સાચા ખોટા વિડીયો સોશિયલ મીડિયા પર અપલોડ કરતા પહેલાં 2 મિનિટ જરા, બે વધુ નહીં, બે નહીં પણ હું તો એવું કહીશ કે 1 મિનિટ જરા વિચાર કરજો કે આવી ઘટનાને સોશિયલ મીડિયામાં મૂકવા પાછળ તમારો હેતુ શું છે. મિત્રો, ખબર નથી કે આ વિડીયો ક્યાંનો છે, ક્યારનો છે, પરંતુ મને એવું લાગ્યું કે આ વિડીયો ઉપર મારે એક વિડીયો બનાવવો જોઈએ. કેમ કે કોઈ પણ ધર્મ હોય, કોઈ પણ સંપ્રદાય હોય, પણ સાચી પડતાલ ન હોય ત્યાં સુધી તેમના પર આરોપો લગાવવા એ બિલકુલ યોગ્ય નથી. અને આ વિડીયો બનાવવા પાછળ કોઈ વ્યક્તિને ઠેસ પહોંચાડવા કે કોઈ નવી અથવા જૂની ઘટનાને કહેવાય ને કે પ્રેસ કરવા કે આગળ લાવવા કે તે ભૂલાઈ ગઈ છે તો તેમને યાદ કરાવવાનો મારો કોઈ હેતુ નથી. બસ માત્ર ને માત્ર મારો એક જ ઉદ્દેશ છે કે મિત્રો, આવા વિડીયો સોશિયલ મીડિયા ઉપર મૂકતા પહેલાં થોડો વિચાર કરજો, વધુ નહીં તો 1 મિનિટનો વિચાર કરજો કે આ ઘટના મૂકવાથી શું ફાયદો થશે અને શું નુકસાન થશે. તો મિત્રો, આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જો આગળ પણ તમને એક વિડીયો બતાવું છું તો મિત્રો જોઈ લેજો કે આવા વિડીયો મૂકતા પહેલાં થોડો વિચાર જરૂરથી કરજો. Thank you.
ભાઈએ તો પેને બકુ ભલી મોઢામાં લઈ રહ્યો જા અને આ સાસુ આ સાંડો સાંડો.
તું સાધુ છો અહીંયા કાઠોડ.
અરે તમારે હું પણ ન્યાય એવું કરવું જોઈએ.
તારી માં છોડવા બોલાવ્યો તો.
એટલે પગ દાબવા માટે આવી ગઈ.
કેમ?
હા, એમ
તારા પગ દબાવવાનો અધિકાર છે?
બીજું મેં એમ કર્યું.
પગ દબાવવાનો અધિકાર છે? તો તારા બાપને કેવાય પાઉં નાખી દે.
એ.